પોરબંદરના ગ્રામ્ય વિસ્તારોમાં બેફામપણે પેશકદમી જોવા મળી રહી છે, ત્યારે આજે મજીવાણા ગામથી પેશકદમી દૂર કરવાની તંત્ર દ્વારા શરૂઆત કરી છે. porbandar તાલુકાના મજીવાણા ગામથી ખાંભોદર તરફ જતો જૂનો રાજાશાહી વખતનો રસ્તો આવેલો છે. તે રસ્તો સરકારમાં મંજૂર થયો છે, પરંતુ ખેતરોના દબાણ હોવાથી પ્રાંત અધિકારી તથા મામલતદાર દ્વારા 60 જેટલા ખેતરના માલિકોને સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવા નોટિસ આપવામાં આવી હતી. મજીવાણા ગામમાં રહેતા સ્થાનિકોએ જણાવ્યું હતું કે મજીવાણા ખાંભોદરનો રસ્તો બને તેમાં તે તંત્રને સહયોગ આપી રહ્યા છે. મજીવાણા ગામથી ખાંભોદર જતો માર્ગ 3થી 3.5 મીટર પહોળો હતો, જેના કારણે તંત્ર દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં 7 મીટર પહોળો સીસી રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આ રોડ પર ચોમાસામાં સાંકડો હોવાથી ખૂબ જ પાણી ભરાતું હતું, જેથી ખેડૂતોને આવવા જવામાં ખૂબ જ તકલીફ પડતી હતી, પરંતુ હવે 7 મીટર આ રોડ પહોળો થવાથી અને સીસી રોડ બનવાથી ખેડૂતોને રાહત થશે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.